જામકંડોરણાના ઈન્દિરા નગર વિસ્તારમાં મૃત પશુઓની ખાલ ઉતારવાની જગ્યા પર થોડોક સમય પહેલા માનવભક્ષી કૂતરાએ નિર્દોષ અને માસૂમ બાળકને હાથ, પગ અને માથાના ભાગમાં બચકા ભરી લેતા ઘટના સ્થળે રવિનાથ નામના 7 વર્ષના બાળકનું મોત નીપજ્યું હતું. આ દરમિયાન બાળકના સ્વજનો સહિત ઈન્દિરા નગર વિસ્તારના લોકોએ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી ધરણા પર બેસી ગયા હતા. તેમજ ઈન્દિરા નગર વિસ્તારની બારોબાર રહેતા ગરીબ પરિવારોના ઝૂંપડા જેસીબીથી હટાવવાની સરપંચે ધમકી આપી હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે.
જગસી વાઘેલા, જામકંડોરણા, ઈન્દિરા નગર. એ આપણે માર મરી જાય એ લોકોના નાખવા અમે ઘરે હતા એટલે નાથી નીકળ્યા તે અમે કીધું કે છોકરાને ફાડી નાખેલો, અહીંયા મારી નાખ્યો, સાહેબ આ તમે શું કરો? તો અમને ધમકી મારી કે જાજુ તમે બોલશો તો તમારા ઝૂંપડાને જેસીબી મારી દીન અમે પાડી નાખશું. એટલે અમારું કહેવાનું એ છે મંત્રી સાહેબને સહાય, એટલે અમારું કહેવાનું એ છે કે અમને ગમે ઈ સરકાર તરફથી અમને ગમે સુવિધા કરી દે.
બટુકભાઈ ધરમસિંહભાઈ પરમાર, દેવી પૂજક સમાજના પ્રમુખ છે. તો સરકારને અમે નમ્ર વિનંતી કરી છે કે ભાઈ આ છોકરાને જે ફાડી ખાયો હતો, મારી નાખ્યો, તો સરકારને જે સહાય આપવી હોય એ બાળક માટે મળે એવું અમારી વિનંતી છે. અને અહીંયા જે આ રહીશી એ ઝૂંપડપટ્ટી છે, તો ઝૂંપડપટ્ટી કઢાવવી હોય તો અમને ગમે ત્યાં તમે સહાય કરીને દ્યો તો અમે ત્યાંથી નીકળી જઈએ, બાકી તો અમે ક્યાં જાય ગરીબ માણસો. તો સરકારને અમે વિનંતી કરી છે કે અમને ગમે ત્યાં આસુપાતળું ગમે ત્યાં દ્યો તો અમે ત્યાંથી નીકળી જઈએ.
સુરેશભાઈ પથુભાઈ પરમાર, હું ઝુંપડપટ્ટીની આગેવાની તરીકે હું બોલું છું. મુખ્યમંત્રીને આવેદન પત્ર આપું છું કે અમારા છોકરાને ફાડી ખાધેલ છે અને મારી નાખેલ છે અને ઝુંપડપટ્ટી અમને કાઢવાનું કહે છે, તો અમને કોઈ વિલ્પ કરી અને કોઈ જગ્યા ફાળવે એવી નમ્ર વિનંતી મુખ્યમંત્રી સાહેબને.
લાભુબેન મુકેશભાઈ રાઠોડ સાહેબ, અમે અહીંયા ઝુંપડપટ્ટીમાં રહીએ છીએ. અમારે એક છોકરાને ફાડી ખાધો છે કૂતરાવે. અમે છોકરાઓને મૂકી કાઢીને અમે મજૂર માણસ છીએ, ક્યાં જઈએ? મજૂર માણસ અમે મજૂરી કરવા વયા જાય તો છોકરાને મૂકતા અમને બીક લાગે છે કે હવે અમને ક્યાંક વ્યવસ્થા કરી દો. અમે ગરીબ માણસ ક્યાં જઈએ? આ ઝુંપડપટ્ટીમાંથી અમને ક્યાંક બહાર કાઢો અને ક્યાંક અમારે રહેવાની વ્યવસ્થા કરી દો અમારી, તો તમારું આભાર રહે. અમે આટામાં મજૂરી કરી ખાઈએ છીએ સાહેબ, અને ગંદકીવાળામાં અમે પડ્યા રહીએ છીએ. અમને અહીંયા વાઇસમાં અમારે રહેવાતો નથી, ખાવા પીવામાં અમારે બધી વાત અમારે તકલીફ પડે છે અમારે. તો અમે ક્યાં રહેવા જઈએ સાહેબ? અમને કાં ગમે ત્યાં ક્યાંક વ્યવસ્થા કરી દો મકાનની, અને કાં અમને ગમે ત્યાં અમારા ઝૂંપડપટ્ટીના અમારે ક્યાંક પલોટ આપો ક્યાંક.